હા, એટલે તમારી તાલી મને જીવતો રાખે એમ છે. એટલે મોજ આવે અહીંયા તાલી પાડજો, કારણ કે આમાં શું છે, તાલી પાડવામાં તમને ને તમને ફાયદા છે. તમે તાલી પાડો એટલે ડોક્ટર અહીંયા જે બેઠા હોય એમ કહે કે એક્યુપ્રેશરના પોઈન્ટ દબાઈ જાય, તમે કોઈ દી બીમાર ન થાવ, આવું ડોક્ટર કહે. હું તમને સાબિત કરી દઉં, જે લોકો કાયમી તાલી પાડે ને કોઈ દી દવાખાનામાં જોયા, માથા પર ચોકડીએ હોય, ટોલ નાકે હોય, અને આજ પેમેન્ટ તો છે નહીં તાલી સિવાય, કારણ કે મને કે તમને જે દેવાનું હતું એ તો બે હજાર સાતમાં દઈ દીધું, કે હવે શું છે? મેં કીધું હવે ભાઈ બીજું શું મારા, કારણ કે પરિવારની વાતો અને પરિવાર સાહેબ સો ટકા એટલું તો સો ટકા કહી શકીશ કે આજે આજ જોઈને એવો આનંદ થાય, અને એમાંય ખાસ વેપારની વાત આવે એટલે આ આ જે કોઈ આંગળી છે, આ ચાર આંગળી છે, એમાં હું તમે હોનાની વીંટી પહેરીએ છીએ, અંગૂઠામાં કોઈએ હોનાનો વીંટો પહેર્યો? ન પહેરે. શું કામ? કારણ કે આ ચાર ભેગી છે ને એટલે તમે એની અંદર પહેરી શકો સોના ચાંદીની કે ગ્રહની વીંટી, કારણ કે તો સારી લાગે. આ છૂટો છે એટલે આની અંદર કોઈ નથી પહેરતું. સાહેબ તમે ભેગા છો ને એટલે તમારી વેલ્યુ છે, યાદ રાખજો. જેથી તમે છૂટા થઈ જાઓ ને તેથી તમારી કોઈ વેલ્યુ નથી. એટલે સાહેબ પરિવાર જ્યારે ભેગો હોય, કારણ કે લોકસાહિત્ય એવું કહે છે કે ભાઈથી મોટો કોઈ તમારો ભાઈબંધ ન હોઈ શકે, બાપથી મોટો કોઈ સલાહકાર ન હોઈ શકે, માથી વધારે કોઈ પ્રેમ કરવા વાળું ન હોઈ શકે, અને બેનથી વધારે કોઈ શુભચિંતક ન હોઈ શકે. સૌથી વધારે કોઈ ચિંતા કરતું હોય તો એ બેન છે. અને હું એ કહી દઉં કે વેકરિયા પરિવારે મને કોઈ કલાકાર તરીકે દીકરી નહોતી આપી. હું હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ છું, ભલે તમને લાગતો નહીં હોય પણ છું. હા, મારે પોતાની બે સ્કૂલ છે રાજકોટમાં. હા, અને મારા સાડા હાથની સ્કૂલ છે. એક છોકરો નવ વાગે આવ્યો, મેં કીધું ઓય સાડા હાથનો ટાઈમ છે, નવ થયા. હાડા મળીને કે સાહેબ તમારે મારી રાહ ન જોવી, નિશાળ ચાલુ કરી દેવી, વહેલા મોડું થાય, આને મારે ભણાવવાના એમ. અને ખરેખર આમ તો હું ઘણા આમ વડીલો બેઠા છે, તમે જુઓ ગામડામાં આપણે સ્કૂલમાં ભણતા હતા, મારું અહીં ગામ વિજયનગર છે, મોરબી રોડ ઉપર. હવે અહીંયા બરોબર અમારા ગામડામાં સ્કૂલ એટલે આમ કોઈ પણ દાદા કે કોઈ ગુજરી જાય એટલે રજા પડે. હવે એમાં ઘટના એવી થઈ કે છોકરો આઠ દી થી નિશાળ નહોતો ગયો. હવે ગામડામાં ખબર છે તમને સાહેબને બધા ઓળખતા હોય. હવે એમાં ઘટના એ બરાબર આમ સાહેબ નીકળ્યા અને ઓલો છોકરો સાત આઠ દી થી સ્કૂલે નતો ગયો. દાદો ને દીકરો બે બજારમાં હાલ્યા આવે, સામેથી સાહેબ આવે એટલે દાદાએ હળવેક દે છોકરાને કીધું કે બટા હંતાઈ જાય, આમ જો તારા સાહેબ આવે છે. તે છોકરો આમ જોઈ ગયો કે આ સાહેબ આવે છે, તો હળવેક દે દાદાને કીધું કે દાદા, એ કે હા, એ કે તમે હંતાઈ જાઓ. એ કે કા? એ કે મેં એમ કીધું મારા દાદા ગુજરી ગયા હે. આન પછી ભાભો ગોટે છેડો, કે વેલાય કેતો નથી. ખરેખર પણ મારા એકવાર લગ્ન થયા હતા.
ખરેખર મારા લગ્નને આમ આમ પંદરક વર્ષ થયા ને, મેં હમણાં મારા ઘરના પૂછ્યું હતું, મેં કીધું તું મારી એકેય વાતમાં સહમત નથી થતી, હું પાગલ છું? મને કે આ વાતમાં સહમત છું. લ્યો બોલો, મારે શું કરવું એમ? મને સારું છે આજ તો તમે જુદા જુદા બેઠા હો, બાકી જે પતિ પત્ની બાજુમાં બેઠા હોય ને, બિચારો ભાઈ થોડાક દાંત કાઢે ને તો બેન કોણિયું મારતી, હું ખેખી દાંત કાઢો, નથી હારા લાગતા. એટલે બિચારાને કાઢવા દે, ફેરા ફેરા તેદું ના. અમારે તો મને હમણાં એક જણાએ પૂછ્યું હતું, મને કે ભેગા લેવા છો? હા, મને કે અમારા બેનને ભેગા લેવા છો? મેં કીધું તને લાગે છે? હા, મેં કીધું એટલે તમે બોલી શકી છે. હા, અને ખરેખર હું જ્યાં રહું છું ને, મારે આમ ત્રણ માળનો એપાર્ટમેન્ટ છે, નીચે એક પતિ પત્ની રહીએ, વચ્ચે અમે બે માણા રહી, અમારો ઉપરનો માળ ખાલી. એટલે અમારો નહીં, એપાર્ટમેન્ટનો. હા, તો નીચે કઈ વાંધો જ નથી સાહેબ. ઓલો પતિ પત્ની બે રહીએ, ઓલો સાંજે સાત વાગે બિચારો ઓફિસથી આવે, આવી નથી તો આમ બેગ મૂકે નહીં, ભેગું એની ઘરવાળીએ જે કાંઈ કીધું હોય એને સંભળાવે ને એમાંથી કજિયો થાય. હન સાહેબ બટા ઝટી બોલે હો ખરેખર. હવે આ બટા ઝટી બોલે સાત વાગે એટલે આ ફાઇનલ હતું. તો આવું એક વર આવેલું ને એક વર પછી સાંજે સાત વાગે નો બાઈજા, નો બાઈજા તમારા ઘરના ગોટે ચડી ગયા. મને કે પૂછી આવો ને કેમ નહીં બાઈજા હોય. હવે શાંતિ રાખીને તને શું વાંધો છે? હા, તો બીજે દી સવારના પોરમાં સાહેબ અમે આમ બે માણા ઊભા ઊભા ગેલેરીમાં બ્રશ કરતા હતા. ગેલેરીમાં બ્રશ કરીએ એટલે નીચે આપણી નીચેની ગેલેરી દેખાય, તો એમાં એ બે પતિ પત્નીને શું થયું ને તો સવારમાં બાઈજા. હવાનો સાહેબ બાઈજા એવા બાઈજા, હવે કોઈ દી આવું કરાય નહીં. ઓલા બિચારા પુરુષથી ભૂલથી ફેરવીને એક ફડાકો નાખ્યો તો ઓલી ઊંચી આંગળી કરીને કહેતી હતી, મારી નાખો, કાપી નાખો, કટકા કરી નાખો, ઉપર મારો ધણી જોવે છે. તમે સમજી ગયા? હું નતો સમજ્યો. મારા ઘરના મન ગોળી મારી કે જો હું કે હું નીચે જઈને કે ઓ, મેં કીધું બેન આગ તમારા ઘરમાં લાગે ધુમાડો મારી આવે, કારણ કે હરેક પુરુષ જેઠાલાલ છે, હરેકના દિલમાં બબીતા. એટલે આનંદ છે પાછું ઘરે જઈને પૂછતા નહીં. પણ સાહેબ આવો સરસ આનંદ છે ત્યારે એકાદ બે દુઆથી મારે શરૂઆત કરી છે, પછી આપની આનંદ કરાવવો છે. પણ આમ દુહો આવે એટલે આમ હાકલો પડકારો થાય તો આમ કંઈક અમને કલાકારોને મજા આવે. એટલે મારે આમ થોડુંક બે જ દુહા ગાવા, જાજા નથી ગાવા, પછી તમને આનંદ જ કરાવો. ખાલી એટલું જ કરવાનું છે કે આ હાથ મારો જે ઊંચો થાય એટલે આ બાજુ જેટલા જેન્ટ્સ બેઠા છો એ બધાએ હાથ ઊંચો કરવાનો. આટલું તો આપશો ને? ઓહો, આટલું કરજો પછી હું લડી લઈ. હું હાથ ઊંચો કરું, તમારે હાથ ઊંચો કરવાનો. આ બાજુનો હાથ ઊંચો કરું એટલે આ તમામ મારી બહેનો છે, વેકરિયા પરિવારની દીકરી સિવાય એ બધી હાથ ઊંચો કરવાનો.
હા, પણ આમાં એ મારે કેમ બધાને કેવું હોય? બાકી બધી બહેનો છે એને હાથ ઊંચો કરીને ઓહો કરજો, પછી હું લડી લઈ. મારી ઘડિયાળ વાળો હાથ ઊંચો, પેલા આ બાજુથી શરૂ કરીએ. પણ જોને વલ્લભ પણ જોને વલ્લભ તને વિનવું અન સિરે નમુઈ જોને સરદાર, પણ જોને આઝાદી આઝાદી દેતો ગયો એ તો મારો કોણ કુમાર. હવે તમારો વારો છે બધા, કારણ કે રોજ હું હોય કે હું ભાઈઓના પક્ષમાં હોઉં, આજ તમારા પક્ષમાં. એટલે આ હાથ ઊંચો થાય એટલે તમામ છેલ્લે સુધી જેટલી બહેનો છે મારી બધા હાથ ઊંચો કરવાનો છે, ઓહો કરજો. પણ જો ને આ તો દુહા વગરનો ડાયરો, અમુક બેનો એક અમુક હાથ ઊંચા કર્યા, અમુક આમ કોણીઓ મારી, એ સંપા તું કરતો, રમીલા તું કરતો, તો હું મારું પૂરું થઈ ગયું. એટલે હાર્યા કરવાનું હોય. હાલો પરિવાર. પણ જોને દુહા વગરનો ડાયરો, અન જોને ઓલી મહંત મહંત વગરની જોને મઢી, પણ યા તો સાસુ સાસુ વિનાનું સાસરું, એ જાણે હળદર વગરની કઢી. વાહ, બે આમ બે બોક્સ જોરદાર છે. હવે બે જાગો છો. મૂળ હું ટેસ્ટિંગ કરતો હતો હાથ ઊંચા કરાવીને, એમ કે આ જમાઈમાંથી કઈ ઘા કરે એવું કોઈ લે આવ્યા નથી ને એમ. પણ પરિવાર સારો મળ્યો એટલે જ મેં તમને કીધું કે હું તમા તમારું ઋણ છે મારી ઉપર કાયદેસરનું, એટલે આમ તો કઈ બીજું કહેતો નથી, પણ ખાલી એટલું કહું છું કે આવી રીતે કોઈ આવીને જમાઈ પંપ મારે તો જુદું ન થવાય. આ લોકો ભેગા કરવા હાટું તો મહેનત કરે છે. ખરેખર આ ચૂંટણીમાં આ જ થાય, બે જણા પંપ મારીને વયા જાય કે આપણે નથી દેવો, લે એલા ભેગા રહ્યો, એ ભેગા કરવાનો કાર્યક્રમ કર્યો. અત્યારે ત્યારે એક જ પડકારો મારે જોઈ છે અને બે હાથ ઊંચા કરીને હવે તમામ મારી હારે જોડાજો. હવે એમાં કોઈ ભાગલા નથી. બોલો, પતિ પત્ની સામે સામે આવી ગયા.
જાય લે કે આપણો પડકારો તો અમારો જ હોય. પણ આ તો મેં કીધું એમ આનંદની વાત છે. અને ખરેખર આ પડકારાની વાત નીકળે એટલે વાત આવે. અમારા ગામડા ગામડાની અંદર આપણે બધા જોડાયેલા છે, એમાં જેટલા કુંવારા હોય બધાને ભાઈ તરીકે વિનંતી છે કે ટાણા હાર ગોઠવાઈ જાજો, પછી ભેગા કરશું, આપણે ક્યાં ઉતાવળ. હા, કારણ કે તાણા હાર ગોઠવાઈ જાવ. ઘણીવાર આપણે આમ બસ લક્ઝરીની અપેક્ષામાં બસ સ્ટેન્ડે ઊભા હોય ને તો સાદી બસે વહી જાય, પછી છકરડા વધે. અને ખરેખર હો બહેનો જે બ્યુટી પાર્લરમાં જાય, ઓહો હો, કોઈ દી સાહેબ કોઈ પુરુષ બ્યુટી પાર્લરમાં ગયો ન જાય. શું કામ? કારણ કે અમને ભરોસો છે કે અમે હેન્ડસમ જ છીએ, અમારે શું કામ જવું જોઈએ ભાઈ? બહેનો જાય, અમે ન જાય. ખરેખર આ આનંદ છે, આને કોઈ સિરિયસલી ન લેતા. અને જેટલા કુંવારા છો ને ખાસ મોઢું ધોવડાવજો જોવા જાવ તે. હા, હમણાં એક જણો રોતો જાય ને બ્યુટી પાર્લરના બોર્ડને પાટા મારતો, આને મારી જિંદગી બગાડી, તાણ દઈને પાટું માર્યો. મેં કહ્યું હું થયું? ઈ તો કે અરે મને આ, મેં કીધું પણ તું બ્યુટી પાર્લરના બોર્ડને શું કામ પાટો મારે? કે આને મારી જિંદગી બગાડી ભાઈ. કે શું થયું? મને કે કાંઈ નહીં ભાઈ, કે હું જોવા ગયો ને તે આખા રાજકોટ વાળાએ કીધું તું અસલ લાલની રાણી જેવી છે. કીધું જોવા ગયો તો તને ખબર ન પડી? મને કે જોવા ગયો તો અસલ એવી જ હતી. કીધું હવે હું વાંધો? એ કે કાંઈ નહીં, ઘરે આવીને મોઢું ધોયું તો એ ખબર પડી કાળીની રાણી છે. તો હાચે, હવે આમાં બીજું તો કઈ થાય નહીં અમારાથી. અને સાહેબ વડીલોને એકવાર તાલીઓથી વધાવો સાહેબ. આ જોઈને લગ્ન થાય છે ને છતાંય છૂટાછેડા થાય છે. એ લોકો જોયા વગર મા બાપ જ્યાં નક્કી કરતા હતા ત્યાં એના લગ્ન થઈ જતા હતા, અને એ ત્યારે ઘૂંઘટ ઊંચો કરતા ત્યારે ખબર પડે કે એકો બાદશાહ કે રાણી, આ આપણું નસીબ, જે મળ્યું એને સ્વીકારી લેતા હતા. નકર એને ભાઈ બધાને કોઈ નબળું તો જોતું જ ન હોય ને, પણ મા બાપ જ્યાં નક્કી કરી આવે ત્યાં લગ્ન કરીને સ્વીકારી લેતા હતા. છૂટાછેડા નહોતા થતા. એનું કારણ એ હતું કે એને એના પાત્ર કરતા, એની પત્ની કરતા એના બાપ દાદાની આબરૂ વધારે વાલી હતી. છૂટાછેડા થાય મારા બાપની આબરૂ જાય. સાહેબ આ આબરૂના માટે થઈ અને જીવન જીવવાનું છે. અને ડાયરો મને તમને આબરૂ કેમ રાખવી ને એ શીખવાડે. બાકી હમણાં એક જણાએ મને કીધું, મને કે મોરે મોરાની વાતો કરો. મેં કીધું પાંચ રૂપિયા મળે છે હવે તો. અને સાહેબ ગુજરાતી પ્રજા મોરે મોરો હોય જ નહીં, કારણ કે મોરે મોરામાં આજ સુધી મને એકય શિવાજી ગુજરાતમાં નથી થયો કે નથી મહારાણા પ્રતાપ ગુજરાતી થયા. સાહેબ ગુજરાતની અંદર મોરે મોરો કોઈ આપ્યો હોય તો એકમાત્ર સરદારે આપ્યો હતો, અને ઈ નિઝામને. અને એટલી અંદર બેહીને એટલું કીધું તું કે સાંભળી લે નિઝામ, હું તારી હારે બેઠો છું અને જો કદાચ મારો વાળે વાંકો થયો ને તો હું હૈદરાબાદને દુનિયાના નકશામાંથી કાઢી નાખીશ. આ તાકાત છે સાહેબ. પણ કોઈ હથિયાર વગર હતા સાહેબ. અને આજ મોરે મારોનો જમાનો નથી, કારણ કે મોરે મોરો દિયો ને તો ઓલા વરઘોડા કાઢે છે.
આ વાણિયાનું રાજ છે. અને ગુજરાતી સાહેબ વેપારી કોમ છે, વેપારમાં આગળ હોઈ શકે. આપણામાંથી તમને દુનિયાના વેપારી એવા બતાવું કે જેણે વિશ્વને પોતાનું નામ બનાવ્યું હોય, અદાણી હોય, અંબાણી હોય, કે આપણા પટેલ સમાજના કદાચ સવજીભાઈ ધોળકિયા લઈ લ્યો, તો આ બધા વેપારમાં આગળ. અને મોરે મોરે હું કામ દેવો જોઈએ? એના સાઈડ કાપીને ઠાઠું ન મારી દે, સામે વાળાને મોડો જ વિખાઈ જાય. આપણે આગળ આપણો મોરો શું કામ વીખી યાર? જીવનમાં આ શીખવાનું અને એજ્યુકેશન મહત્વનું છે. હું તો એમ કહું છું, ઓલા નથી કહેતા પાણીપુરી ખાતા હોય ઊભા ઊભા અહીંયાથી આપણા શું કામ જન્માવો છે? એજ્યુકેશન લઈ આવો ને, એજ્યુકેશન મહત્વનું છે સાહેબ. કારણ કે આજનું એજ્યુકેશન ઈ લેવલે આપણે અત્યારે ઊભા છીએ કે એક નાનકડું અમથું સંશોધન કરી આવો બોમ્બનું અને બાજુ મૂકીને ઘરે આવીને રિમોટમાં સ્વિચ દબાવો, બીજે દી દેશ જ ન હોય. આજ આ પરિસ્થિતિ છે. આજે તમારે હવેના યુદ્ધ છે એ આ કોરોના જેવા થવાના છે. આમાં એજ્યુકેશનની જરૂર પડશે. તમારી પાસે એજ્યુકેશન હશે, તમે આગળ હશો ને તો તમારા સમાજના બે છોકરાઓના હાથ ચાલીને લઈ જાઓ, કાલ ભાઈ આ કરાય. એજ્યુકેશનમાં સાહેબ આગળ વધજો. અને સમાજની વાત આવે એટલે મને બહુ ગમે છે પરિવારમાં, કારણ કે હું તમે નક્કી કરી નથી આવ્યા. હું કોઈ નક્કી કરીને જન્મો નતો કે મારે ધામી સરનેમમાં જન્મવું છે, કે તમે કોઈ જન્મ નક્કી કરીને નહોતા આવ્યા કે મારે વેકરિયામાં જન્મવું છે. ઈશ્વરે જ્યાં જન્મ આપ્યો હોય તમારા કર્મ મુજબ આપ્યો છે. તો જે પરિવાર મળ્યો છે એ પરિવારનો આગળ કેમ વિકાસ થાય? કારણ કે તમારે મારો પનારો તો જ હું તમારા પરિવારની દીકરી મારામાં છે કે મેં નક્કી નહોતું કર્યું, એ તો ઉપરવાળાએ લખી જ દીધું હતું. તો પછી જેમ મળ્યું એને સ્વીકારી લ્યો સાહેબ. કારણ કે આમાંથી કોઈ દીકરી પ્રેમ લગ્ન કરે છે તો એને નથી ભોગવવાનું સાહેબ, એના પરિવારને એના બાપને ભોગવવાનું હોય છે. કારણ કે કાયમી માટે બાપ સમાજમાંથી ફેંકાઈ જતો હોય અથવા તો પોતે જ નીકળી જતો હોય છે. ત્યારે જ્યારે પણ તમને નબળો વિચાર આવે ને ત્યારે એકવાર યાદ કરજો કે આપણે કોના વંશજ છીએ, કયા પરિવારમાંથી છે. એટલે ખાસ આ ભેગું ભેગું એટલા માટે કહું છું, કારણ કે પરિવાર આજ વિખાતા જાય છે અને ત્યારે સાહેબ આ સરસ મજાનું વેકરિયા પરિવાર ભેગા કરવાનું કામ કરે છે. જે કાંઈ તકલીફ હોય ને આ વડીલોનું કહેજો એટલે સોલ્વ થઈ જાય. આપણે છાપે ન ચડાય, કારણ કે આપણે કણબીના દીકરા છીએ. અને કણબી એટલે ગેઝેટની અંદર સરકારી પ્રૂફ આપું છું, સરકારના ગેઝેટમાં લખેલું છે કણબી એટલે શાંતિ પ્રિય પ્રજા. આ ગેઝેટમાં લખ્યું છે, એ આપણે છે. એટલે આપણે આમ મોરે મોરે ન કરાય, આનંદ કરાય. મૂળ વાત ઉપર આવું, ગામડાની વાત હાલતી હતી, લગ્નની વાત હાલતી હતી. અમારે એક ભાઈબંધ છે, તોતડો છે, થોડીક જીભ જલાય, જીભ જલાય, બ્રેક ચોંટે. એટલે હમણાં એને નવા નવા આમ હગાઈ થઈ, હગાઈ થઈને નામ મૂકો. એટલે આવ્યો મારી પાસે, મને કે મારી જ ઘરવાળી વાત નથી કરતી. મેં કા શું થયું? મને કે વાત નથી કરતી. મેં કહ્યું લાય ફોન. મેં ફોન લઈને ફોન કર્યો. મેં કહ્યું હાલો, કોણ બોલો છો? મને કે આ બેન બોલું. મેં કીધું આની હારે વાત કરો, આ તમારે જેની હારે હગાઈ થઈ જ છે. તો પાછો આવ્યો, મને કે નથી કરતી. મેં કા? હવે ઓલી ઉપાડે અને ઓલી પૂછે કે હાલો કોણ બોલો છો? એટલે આ એમ કે હું મૂકો.
ઓલી ફોન મૂકી દે. એટલે કીધું આ તોતડો છે, આની ખરેખર હમણાં એક દી એને કૂતરું કરડ્યું, બોલો. તે પાટો બાટો બાંધીને ફરતો તો. મેં કીધું, મુકા શું થયું? મને કે કૂતરું કરડ્યું. મેં કીધું તો હડ ન કરાય? મને કે નહીં કર્યું હોય, ડડો નહીં કરે પેલા કૂતરું નીકળી ગયું. પણ મજા બહુ આવી હોય કે. મેં કીધું, આજા કૂતરા કરડે મજા આવે. મને કે ગલગલિયા ત્યાં બોખું હતું.